આજના વિડીયોમાં સ્વાગત છે દરેકનું, સ્વાગત કરું છું. આજે મારી પાસે આવી છે એવી એવી ગાડીઓ જે ગાડીઓ તમને સાવ કે ઓછા ભાવમાં મળશે. આ વિડીયો તમે છેલ્લે સુધી જુઓ, જેથી તમને ફાયદો થવાનો છે. આ વિડીયોમાં જે ગાડી લેવાનું વિચારે છે કે એક ગાડી લાવી છે ઘરમાં ફરવા માટે, એન્જોય કરવા માટે, લાઈફમાં કોઈ જીવન જીવવા માટે સારું, તો આજે તમને એવી ગાડી બતાવવાનો છું જે ગાડી તમને ઘણો ફાયદો પહોંચાડશે. અને હા કે સેકન્ડ હેન્ડ અને એમાં પણ સસ્તામાં, અને તમને જે એવું લાગે કે તમે નવી જ ગાડી લાવ્યા છો. ચાલો આજે આ વિડીયોની શરૂઆત કરીએ, લાસ્ટ સુધી તમે આ જુઓ વિડીયો. હવે ચાલો આગળ વાત નથી કરી, પહેલાં ગાડી તમને બતાવી દઉં કઈ કઈ ગાડીઓ આવી છે અને કેટલા ભાવમાં તમને પડશે. ચાલો હવે જોઈએ આગળની ગાડીઓ કઈ કઈ ગાડીઓ આવી છે મારી પાસે અને ગાડી કઈ કઈ વેચવાની છે. તમને બતાવવાનો છું મસ્ત મસ્ત ગાડીઓ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ ગાડી વેચવાની છે એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં. બે હજાર દસ મોડલ, પેટ્રોલ સીએનજી, ચાર ટાયર નવા, એસી ચીલ્ડ, ગુડ કન્ડિશન, મસ્ત ગાડી છે, ઊંઝાની ગાડી છે. આ ગાડી તમારે લેવી હોય, ટાયરો બધી એસી ચીલ્ડ છે, પછી કે આમાં વીમો બીમો બધી રીતે સારું છે. અને હા કે વીમો પાર્સિંગ ચાલુ છે એ પણ તમને બતાવું. અને હા કે આ ટાયરો ટાયરો બધા ચારે ચાર નવા છે. પછી બોડી કમ્પ્લીટ છે, ટાયરોની વાત થઈ ગઈ, પછી નીચેથી ઉપરથી બધી રીતે આ કમ્પ્લીટ છે. જો તમારે આ ગાડી લેવી હોય, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને જલ્દીથી કોન્ટેક્ટ કરો, તમારા માટે ઓફર છે. તમે આ ગાડી પસંદ કરી લીધી, આ ગાડી પસંદ આવી હોય તો તમે મને કહી શકો છો. જોઈ લો તમે આ ગાડી કેવી છે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ, એ પણ લેવી હોય તો કહી શકો છો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, આ હુન્ડાઈ ઇઓન એરા પ્લસ. આની કિંમત રાખેલી છે એક લાખ સાઠ હજાર રૂપિયા, ત્રણ ઓનર છે, પેટ્રોલ સીએનજી વાળી અને આ ગાડી છે જોરદાર કન્ડિશન. અને તમને કેટલા મળશે ખબર છે? એક લાખ સાઠ હજારમાં, બે હજાર તેર મોડલ, સીએનજી છે, પેટ્રોલ છે, ત્રણ ઓનર, અમદાવાદ જોવા મળશે. આ ગાડી તમે પહેલાં જોઈ લો કેવી લાગે છે. કલર છે વ્હાઇટ, મસ્ત કન્ડિશન અને જોવા માટે જ ખબર પડી જાય કે ગાડી જબરજસ્ત છે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરો, જણાવો અને આગળ વાત કરી શકો છો. તો આ ગાડી તમને પસંદ હોય અને લેવી હોય તો જલ્દીથી તમે મને કહેજો. ચાલો હવે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, બે લાખ પચાસ હજાર રૂપિયા, બે હજાર સત્તર મોડલ, સીએનજી પેટ્રોલ, સોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, સેવન્ટી સિક્સ થાઉઝન્ડ. ખબર પડી ને તમને? અમદાવાદની છે. અમદાવાદમાં તમે રહેતા હોય, કોઈ પણ જગ્યાએ રહેતા હોય, પણ ગાડી જોઈને મને મસ્ત લાગે છે. કલર જાંબલી કલર, સીટના કવર, પછી અંદરના સીટના કવર અને ગાડી એકદમ પ્રોફેશનલ ઓફિશિયલ કહીએ ને એવી લાગે છે. તો આ ગાડી ખરીદવા માટે તમને ફાયદો જ થવાનો છે. તો લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું I ten Magna.
હવે આ ગાડી જો એક લાખ નેવું હજાર, બે હજાર અગિયાર મોડલ, બે ઓનર, સીએનજી છે, મહેસાણા જોવા મળશે. આ ગાડી ફરીથી તમને કહું છું, એક લાખ નેવું હજારમાં તમારા માટે. અને હા, કે અત્યારે ભાવ વધી જાય છે, ઓછા થાય છે, પણ તમને એક લાખ નેવું હજારમાં વસ્તુ ફાયદો થાય છે કે નુકસાન, તમે જ વિચારો. હવે આવા ભાવે તમે ક્યાંય જશો ને, આવા ભાવે તમે પહેલાં તો એમ કહું છું કે કોઈ શોરૂમમાં નાના મોટા ગાડીઓ બિઝનેસ ચાલતો હોય એવી જગ્યાએ જશો ને તો તમને છેતરી દેશે. હું છેતરવા નહીં, તમને વસ્તુ સારી આપવા બેઠો છું. તો તમને વિશ્વાસ હોય મારા ઉપર અને આ ગાડી ફાયદો થતો હોય બે હજાર અગિયાર મોડલ તમને એક નેવુંમાં, તો જલ્દીથી કહી દેજો. અને સીએનજી યાદ રાખજો, મહેસાણા છે આ ગાડી. લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી દેજો. ચલો હવે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું I ten E, sorry I ten નહીં, આ ઇઓન એક લાખ સાઠ હજાર રૂપિયા, બે હજાર ચૌદ model, Eon Era, C N G, A C બંધ છે આમાં. અને હા, થોડો મોટો ખર્ચો થશે, કેમ કે ભાવ ઓછો છે, મોડલ ઊંચું છે, તો પણ તમે ગાડી જોઈ જાઓ, ગાડી મસ્ત છે. ખર્ચો એટલે કે એસી બેસીનો નાનો મોટો રહે ખર્ચો, સમજ્યા ને? પણ ગાડી કન્ડિશન એટલે કે જબરજસ્ત કન્ડિશન. અને તમને કેટલામાં પડે છે ખબર છે? એક સાઠ. તો લેવા માટે તમે મને કહેજો. ઓનર કહી દઉં હવે, ઓનર છે બે, ટાયર ચાર નવા છે, કમ્પ્લીટ છે, બરાબર છે. તમને પસંદ હોય અને લેવી તો જલ્દીથી, તમને પસંદ હોય લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી જણાવો. હવે બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છો આઈ ટેન આર. આ ગાડી જુઓ, બે લાખ પંદર હજાર રૂપિયા. આ તમારે બે ઓનરવાળી છે. આ ગાડી વેચવાની છે મારે. આ ગાડી તમારે જોઈએ ને તો આ ગાડી તમને વડોદરા જોવા મળશે. અને આ ગાડી પણ મસ્ત છે, જોઈ શકો છો તમે ગાડી કેવી લાગે છે તમને, કલરમાં પણ સારી છે. અને હા, કે બે લાખ પંદર હજારમાં આઈ ટેન તમને મળશે. મોડલ બોડલ બધું જોવું હોય તમે, આમાં મોડલ નથી આપેલું, હું જે જાણકારી છે એ બતાવું છું, પણ મોડલ બોડલની વધારે ડિટેલ જોઈએ તો તમે મને મેસેજ કરજો. હવે બીજી બતાવી દઉં તમને. હવે તમારા માટે લાવ્યો છું આ આ હુન્ડાઈની જોઈ રહ્યા છો ઇઓન સીએનજી બે હજાર પંદર મોડલ. આની કિંમત રાખેલી છે બે લાખ પચીસ હજાર રૂપિયા, બે હજાર પંદર મોડલ, બે ઓનર. અને હા, સીએનજીવાળી છે, ન્યૂ ટાયર છે, ન્યૂ બેટરી છે, એસી, પાસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, એક્સિડન્ટ તો કંઈ જ થયેલું નથી આમાં. તમે એ બધું વિચારતા હોય કે આ ગાડી ઠોકાયેલી હોય છે, સસ્તા ભાવમાં અપાઈ દેશે, તો એવું બધું ના વિચારતા તમે. વસ્તુ સારી આપવાની તમને, કન્ડિશનવાળી, સમજ્યા ને? ચાલો, પસંદ આવી હોય તો કહેજો. હવે હવે છેલ્લી બતાવીને જાઉં છું પાર્ટી કરવા. ફરીથી ફરીથી પાર્ટી કરવાનું મન થઈ ગયું, હું રોજ પાર્ટી કરું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ પચાસ હજાર રૂપિયામાં, બે હજાર બાર મોડલ. આ જુઓ, ગાડી જોઈ શકો છો તમે. પહેલાં વાત કહી દઉં, ગાડી જોઈ લો તમે, સિદ્ધપુર છે, બે હજાર બાર મોડલ. આ તમને લેવી હોય ફટાફટ વેચાઈ જાય એના પહેલાં વાત કરજો.